Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ છે, પણ આપણા ટિફિનની શરૂઆત 10 વાગ્યાની થાય છે, બરાબર? તો ચાલો, અમે લોકો અમારા ટિફિનમાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે આજથી નમૂની સ્કૂલ થઈ ગઈ શરૂ, તો આપણે છીએ રસોડામાં એકલા. તો આજે તો એકલા હાથે ટિફિન બનાવવાનું છે. ગુડી આવે તો ઠીક, બાકી એકલા જ બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્લીન અપ ક્લીન રસોડું ચોખ્ખું થઈ ગયું છે. આમ તો સવારે નાસ્તો થાય એટલે બે બે વાર રસોડા સાફ થાય, બરોબર? કચરા પોતા પણ થઈ ગયા છે, કપડાં પણ ધોવાઈ ગયા છે. તો હવે ફક્ત બાકી છે આપણે ટિફિન બનાવવાનું. તો ચાલો ફટાફટ ટિફિન બનાવી દઈએ, કેમ કે અત્યારે ટિફિનો જાય છે આપણી 25, છોકરા ઓછા છે એટલે 25 જાય છે. પહેલાં જાતી 40, હવે થઈ ગયા છે 25. એટલે દિવસના 25 હોય અને રાતના 15 ટિફિન હોય, બરાબર? તો ચાલો ફટાફટ વાર લગાવ્યા વગર આજે અમે લોકો ટિફિનમાં શું બનાવે એ હું તમારા સાથે શેર કરીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. અને તમને મજા આવે ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ફટાફટ રસોઈ. ચાલો, પહેલાં આપણે જોઈ લઈએ કે શાકમાં શું દેવાનું છે. તો શાકમાં દેવાનું છે આજે આપણે મિક્સ કઠોળ. તો આ તમે જોઈ શકો છો, હું રાત્રે પલાળતા ભૂલી ગઈ હતી, પણ સવારે ઉઠી અને નાહી ધોઈને પહેલાં આપણે કઠોળ પલાળી દીધું હતું, તો કઠોળ પલળી ગયું છે. આમાં ચોરી અને મઠ એટલા જ નથી, બાકીની બધી જ વસ્તુ નાખેલી છે આપણે. તો ઘણા ટાઈમ પછી હું આ મિક્સ કઠોળ દઈ રહી છું. આ તમે જોઈ શકો છો, એમાં બે ત્રણ બટેકા આપણા આખા છાલ ઉતારી અને નાખી દઈશું, એનાથી રસો સરસ મજાનો ઘાટો થશે. તો આ તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ એને ધોઈ અને બાફવા માટે આપણે રાખી દઈશું. તો ચાલો, અહીંયા ભાત બફાવા માટે આપણે રાખી દીધા છે. આ બાજુ મિક્સ કઠોળ પણ બફાઈ રહ્યું છે, બે ત્રણ સીટી થઈ પણ ગઈ છે. તો ચાલો હવે આપણે ટમેટાની ગ્રેવી બનાવવાની છે, ટમેટા સુધારી દઈશું. સલાડ બનાવવાનું છે, સલાડ. તો ફટાફટ આપણે ટમેટાની ગ્રેવી અને સલાડ બનાવી દઈએ, બરાબર? પછી ભાત કે કઠોળ ગમે બેમાંથી એક વસ્તુ બફાઈ જાય એટલે આપણે ફટાફટ દાળ બનાવી દે, સોરી, દાળ બફાવા માટે રાખી દઈશું. તો અહીંયા કાકડી, બીટ, ટમેટા બધી જ વસ્તુ લઈ લીધી છે. તો સરસ મજાની આને આપણે પહેલાં ધોઈ નાખીએ.
ચાલો, ફાઇનલી અહીંયા લોટ પણ ચરાઈ ગયો છે. ટમેટાં, મરચાં, સલાડ, ટમેટાની ગ્રેવી, બધી જ વસ્તુ થઈ ગઈ છે. ભાત પણ બફાઈ ગયા છે. આપણે અહીંયા સરસ મજાના આપણે મિક્સ કઠોળ પણ બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાના મિક્સ કઠોળ પણ બફાઈ ગયા છે. બટેકાને બહાર કાઢી અને મેશ કરીને નાખશું, બરાબર? એટલે સરસ મજાનો રસો ઘાટો થાય. તો ચાલો, ફટાફટ આપણે મિક્સ કઠોળનો વઘાર કરી લઈએ. પહેલાં ઉતારી લઈએ આપણે તપેલું. મેં લોટને ઓલી બાજુ મૂકી દીધું છે. પછી આપણે વઘાર કરી લઈશું મિક્સ કઠોળ. તો ચાલો, આ તપેલીમાં આપણે બટેકા કાઢી લઈશું. બટેકા વધારે નથી નાખ્યા મેં, થોડાક જ નાખ્યા છે, પણ તો નાખી દીધું છે. હવે આપણે તપેલામાં નાખશું તેલ ફટાફટ અને મિક્સ શાકનો વઘાર કરી લઈશું. કેમ કે આજે તો આપણે એકલા છીએ ને, એટલે મોડું થઈ જાય, એટલે બધું કામ ફટાફટ કરવું પડે, બરોબર? કેમ કે રોટલી વણવામાં પછી એકલા હાથે બનાવવું, શેકવું, તેલ લગાડવું, એટલે વાર લાગે. તો ચાલો, અહીંયા સરસ મજાનો આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. ટમેટા પણ એકદમ ચડી ગયા છે. આ તમે જોઈ શકો છો, ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું કઠોળ. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું મિક્સ કઠોળ બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ લો, છે ને મસ્ત મજાનો મિક્સ કઠોળ, એક નંબર બનીને તૈયાર છે. તો ચાલો, હવે આને આપણે નીચે ઉતારી દઈશું અને લાસ્ટમાં કોથમીર નાખશું, બરોબર? તો ચાલો, અહીંયા મિક્સ કઠોળ પણ વઘારાઈ ગયું છે. આ બાજુ દાળનો વઘાર પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે દાળ જ નાખવાની બાકી છે. નીચે અમારા ગુડીબેન આવી ગયા હતા, એટલે એમને લોટ પણ બાંધી દીધો, એટલે આપણે નિરાંત છે લોટ બાંધવાની. ચાલો, શાક બની ગયું, નીચે ઉતારી દઈએ. દાળ ઉકળે તો એને ઉકળવા દઈએ અને ચાલુ કરી દઈએ આપણે રોટલી. તો ચાલો, અહીંયા મસ્ત મજાની આપણી દાળ ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, એક નંબર દાળ, બરોબર? તો અહીંયા દાળ ઉકળી ગઈ છે, તો હવે ચાલુ કરી દઈશું આપણે રોટલી. મસ્ત મજાની દાળ બની ગઈ છે. મેં આમાં છે ને ગોળ પણ નાખ્યો છે, મેં એક ચમચી ખાંડ પણ નાખી.
તો ચાલો, અહીંયા અમારે ગોળા થઈ ગયા છે. હવે અમે લોકો રોટલી બનાવી રહ્યા છે. વાગી ગયા છે 11:30, તો 12 વાગ્યા સુધીમાં અમારે કરી દેવાનું છે કમ્પ્લીટ. તો ફટાફટ આપણે બનાવી દઈએ રોટલી, કેમ કે આજે અમારે નમું નથી, એટલે અમારે ગુડીબેન છે, એટલે વાંધો નથી આવ્યો રોટલીમાં, નહીં તો આપણે એકલા જ હોત. એટલે thank you હો. મેં કીધું હતું ગુડીને કે તારે હે ને બપોરે નવરી થાય ને તો રોટલીમાં આવી જવાનું ઘડીક શેકાવા, તો વાર ન લાગે, નહીં તો ટિફિન બનાવવાનું વાર લાગે રોટલીમાં, બરોબર? એમ તો વાંધો ન આવે, પણ તો બી બે હોય તો ફેર પડે, એકલા હાથે ફેર પડે, બે હોય તો ફેર પડે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. ચાલો હું તમને બતાવું. અહીંયા સરસ મજાના આપણા આ ભાત બનાવ્યા છે અને આ છે મિક્સ કઠોળ. ઘણા ટાઈમ પછી આપણે મિક્સ કઠોળ બનાવ્યું છે, તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું મિક્સ કઠોળ બનીને તૈયાર છે. અહીંયા સરસ મજાની આપણી દાળ પણ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ છે રોટલી ને અહીંયા છે સલાડ. તો બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, વાગી ગયા 12, એટલે આપણે ભરી દઈશું ટિફિન. આજે તો અમે 12 વાગ્યા સુધીમાં તો બધું કમ્પ્લીટ. કઠોળ બનાવવાનું હોય ને એટલે કઠોળ બાફવાનું જ હોય, એટલે વાર ન લાગે. શાક હોય ને તો સુધારવાની વાર લાગે, એટલા હાટું થઈને કઠોળ હોય ત્યારે જનરલી ટિફિન વહેલું જ બની જતું હોય છે. તો આપણું ટિફિન 12 વાગ્યા સુધીમાં કમ્પ્લીટ થઈ ગયું છે, કેમ કે ગુડી પણ આવી ગયા હતા એટલે રોટલી શેકાવી દીધી હતી, એટલા હાટું થઈને. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટિફિન. ફ્રેન્ડ્સ, તો 12:30માં 10 મિનિટ બાકી છે. આપણે ટિફિનો પણ ભરાઈ ગઈ છે અને આ બાજુ એમને એમ છે, પણ એને એમને એમ રહેવા દઈશું આપણે, કેમ કે હું અત્યારે જાઉં છું માર્કેટ. અત્યારનું તો થઈ ગયું, પણ સાંજે તો કાંઈ બનાવવું પડે ને, બરોબર ને? કેમ કે સવારે માર્કેટ જવાનું હતું તો ન જવાનું. અહીંયા બે ટિફિનો રખાઈ ગઈ છે, કેમ કે સવારે પાણી આવે એટલા વાગે અને નમુ જાય સ્કૂલે, તો મજા નથી આવતી. હું પાણી ભરવા જાઉં કે પછી માર્કેટ જાઉં. માર્કેટ મારે 6થી 6:30 સુધીમાં નીકળી જવું પડે, નહીં તો મોડા જાય ને તો માર્કેટમાં કાંઈ ન મળે. જુબેલી માર્કેટ, કેમ કે અહીંયા હોલસેલ ભાવે મળે. અત્યારે જાઉં છું અહીંયા હોલસેલ ભાવે ન મળે, મોંઘું મળે. પણ મોંઘું મળે કે સસ્તું મળે એ કાંઈ નહીં આપણે જોવાનું, પણ આજે બનાવવું પડે એના હાટું થઈને આપણે લેવા જઈએ, કાંઈક જોઈએ માર્કેટમાં શું છે. કેમ કે ફ્રીજ મારું સાવ ખાલી થઈ ગયું છે, એટલે સાંજ સુધીનું સેટિંગ કરી લે. બાકી સવારે તો હું વહેલી જ માર્કેટ વહી જઈશ, પાણીની વ્યવસ્થા થઈ જશે, કેમ કે રસોઈ. ચાલો, આપણે માર્કેટથી આવી ગયા છીએ, 12:45 થઈ ગયા, 12:30 ગયા હતા ને 12:45 આવી ગયા, બરોબર? 15 મિનિટમાં તો 108ની જેમ આપણે માર્કેટમાંથી આવી ગયા. કેમ કે માર્કેટ બહુ જાજે દૂર નથી, નજીક જ છે. સ્કૂટર લઈને જાય એટલે વહેલા હારે આવી જાય. અને કાંઈ જાજુ શાક નહોતું લેવાનું, આપણે એક જ શાક લેવાનું હતું સાંજ પૂરતું, કેમ કે કાલે તો આપણે કોઈ પણ હિસાબે જવાનું છે માર્કેટમાં, મોટી માર્કેટમાં જવાનું છે. એટલા હાટું થઈને ખોટું મોંઘું લેવું ને અહીંયા સસ્તા ભાવે મળી જાય, બરોબર? હોલસેલ ભાવે મળે. તો ચાલો, આ બાજુ વાસણ તો આપણે રસોઈ કરતા જઈને ઉટક્યા છે ખાટલીમાં. આ તપેલા તપેલા બાકી છે, જે રસોઈ થઈ હોય એ તો એ ફટાફટ ઉટકી નાખીએ આપણે અને ટાપ સાફ કરી દઈએ. હમણાં થોડીક જ વારમાં નમુ પણ આવશે, કેમ કે અઠવાડિયા સુધી એમને 12:30 છૂટી જવાનું હોય, પછી તો એ 2 વાગે આવે. અત્યારે વહેલી આવશે થોડાક દિવસ, બરોબર? તો ચાલો. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના 5:45 વાગી ગયા છે અને સાંજના રસોઈની આપણે તૈયારી કરવાની છે. તો આજે તો બહુ મોડા આપણે તૈયારી કરીએ. અમારા નમુ પણ ટ્યુશનમાંથી જઈને આવી ગઈ છે અત્યારે, અને આજથી સ્કૂલ ટ્યુશન બે ચાલુ થઈ ગયા, તો આપણે અત્યારે શરૂઆત કરીએ. જુઓ, વાસણ બાસણ ગોઠવાઈ ગયા છે. હવે નમુ આવી છે તો એ વાસણ ગોઠવશે. આવી ગઈ. પેલો દિવસ કેવો રહ્યો તો નમુ સ્કૂલે? સારો. ટ્યુશનમાં કેવું રહ્યું? ટ્યુશનમાં પણ સારો, સ્કૂલે પણ સારો. આજે પહેલો દિવસ હતો. તો ચાલો, અત્યારે ટિફિનમાં, રાતના ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરું, બરોબર? તો ચાલો, ફટાફટ બનાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે લીધી છે 2 કિલો રીંગણી, જે નાની રીંગણી આવે ને એ લીધી છે. આ જોઈ શકો છો તમે, આ રીંગણી લીધી છે, રીંગણી, નાના નાના રીંગણ આવે ને એ. તો આપણે એનું ગ્રેવીવાળું શાક કરવાનું છે, કેમ કે રાત્રે મજા આવે ખીચડી સાથે ખાવાનું, દિવસે પણ મજા આવે, રાત્રે પણ મજા આવે. તો આપણે રાત્રે બનાવે, કેમ કે દિવસે કઠોળ દીધું હતું એટલે અત્યારે તો કઠોળ ન દેવાય, એટલા હાટું થઈ અને આપણે બનાવશું રીંગણીનું શાક ગ્રેવીવાળું મસ્ત મજાનું. તો અહીંયા 2 કિલો રીંગણી લીધી છે. હવે જોઈ રીંગણીને સરસ મજાની, કેમ કે છે ને આ રીંગણી કાળી હોય ને એટલે ગમે આ હળેલું હોય ને તો જનરલ દેખાય ને, એટલે બહુ ધ્યાન રાખીને આમ જોવું પડે આમ. તો તો ચાલો ફટાફટ આના લીટા કાઢ લઈશું આપણે. હાલો ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા આપણે રીંગણ બફાઈ ગયા છે, એક સીટી થઈ ગઈ છે, તો એને ઉતારી લઈશું, એનો વઘાર કરી લઈશું. અને ઓલી બાજુ આપણે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવશું, વઘારેલા ભાત બનાવશું, ખીચડીને વઘારેલા ભાત બનાવશું. તો આ બાજુ ગ્રેવી બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અહીંયા ભાત પણ બની ગયા છે. જે અમારા છોકરાને ભાવે ને એ જ અમે બનાવીએ, બાકી બીજું નથી બનાવતા, બરોબર? જે છોકરાઓને ગમે એ જ વસ્તુ બનાવવાની હોય, કેમ કે આપણે તેમને દેવાનું છે એટલા.
મેં ખાવાનો છે આજે ખાખરા.
અને રાજુ આવી ગયા, કેમ કે અત્યારે એમને ટિફિન દેવા જવાનું થાય છે. ટિફિન વાળા ભાઈ ગામડે ગયા છે એટલા હાટું થઈને. તો એ આવશે ત્યાં સુધી એમને જ હેરાફેરી થશે, કોઈ ન હોય એટલે જવું પડે ટિફિન દેવા, બરોબર? તો અહીંયા ભાત બની ગયા છે. તો ચાલો, અહીંયા રીંગણ પણ બફાઈ ગયા, તો રીંગણને ફટાફટ વઘાર કરી લઈએ આપણે. તો ચાલો, અહીંયા બે ગેસ ઉપર આપણે રાખી દીધા છે બકડિયા બંને. હવે બેમાં આપણે નાખી દઈશું તેલ ને બેમાં ફટાફટ વઘાર કરશું. ને નીચે અમારે હે ને વજન ઉતારવાની માથાકૂટ ચાલે. આમ જુઓ, નમુ તેલ લોટ બાંધે અને રાજુ બી આવી ગયા. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. આ દેશી સ્ટાઇલમાં આપણે ભાત વઘારેલા છે. આ ભાત અમારા છોકરાને ગમે એટલા હાટું થઈને આપણે આ ભાત બનાવીએ. તો અહીંયા ભાત વઘારાઈ ગયા છે. આજે આપણે આખા રીંગણનું શાક ગ્રેવીવાળું બનાવ્યું છે, એ પણ બનીને તૈયાર છે. અહીંયા રોટલી પણ બની ગઈ છે. તો ચાલો, હવે ભરી દઈશું આપણે ટિફિન, કેમ કે વાગી ગયા છે 7:30. તો ફટાફટ ટિફિન ભરી દઈએ આપણે.